પણ સાહેબ, અહીંયા લાલ તો શ્રાવણ મહિનો હાલે એટલે છે. સાંજલો કર્યો. અહીંયા લોન નથી. હમણાં બીજા હાથ ઠોકે છે.
લાશ કેમ હલે હે લ્યા? લાશ કેમ હલે? દયા.
દયા તું છો.
હા.
રોતો નહીં ને ખોશી દઈશ આવડું આ.
વાંધો.
મારી બાઈને દવાખાને લઈ જવાનું હતું ને પૈસા બધા હારી ગયા.
હાલો, CID office.
નાનું ક્યાં લોકેશન હતું તે વાતું કરો છો?
અભિજીત, લોકેશન ચાલુ હે.
લોકેશન. વાહ, ક્યાં સીન હે.
Gang, gang, wanna get the chain. Yeah, I'm the one.
ક્યાં ગયો તો જમા તું?
એટલે આ બકરું ઓલે વાડીમાં પહોંચી ગયું.
એવું હતું?
તે હાથે આઠમ આવે છે, તે કઈ જુગાર નું પ્લાન નથી ગોઠવો?
બકરા સારતા સારતા હાલો નામ ક્યાંક ગોઠવી નાખ્યું.
તો હાલો ગોઠવી નાખશે, હાલો.
તે હાલો ગોઠવી.
પૈસા હે ને?
હા,
હા હા, પૈસા.
ઓય, દેખાડ પૈસા પેલા.
તારી પાસે છે ને?
હા, પૈસા મારી પાસે 10,000 રૂપિયા તો.
વાહ બાબા,
આપણે આજે 30,000 છે. એટલો બધો તડકો છે તો જુગાર રમવાનું કે સાયા તો ગોઠવવું જોઈશે ને.
એટલે જઈતી બોલા ઝાડવા હેઠે વયા જવી ના, હારો સાયો છે.
હાલો, હા તે હાલો ના જવી.
હાલો હાલો, ઝાડવા હેઠે રમી નાખી ત્રણે.
એટલે આ ગોઠવી નાખ્યું તો.
હા, અહીંયા હારો સાયો છે.
એટલે અહીં બેહો, હાલો અહીંયા ગોઠવી.
હા, જગ્યા હારી છે.
હા, અહીંયા કોઈ પોલીસ વાળા ન આવે, આ જગ્યા હારી છે, અહીંયા બે જાવ. હાલો.
હા, અને આવે તો આપણે આમ ભાગી જઈશું ડુંગરામાં ગમે.
રૂમાલ પાથર ને પછી પતા ચાલુ થાય.
હા,
પતો મૂકે પછી આપડા પૈસા ચાલુ થાય.
હાલો બધા મૂકો 20-20 હજાર.
હલે પૈસા મૂક, પૈસા મૂક, પૈસા મૂક. આ મૂક પેલા બા.
જો આપણે તો આ આપડા 10,000 રૂપિયા અહીં મૂક્યા છે આપણે.
હા, આપડા અહીંયા 15 પડ્યા.
હારી જા તો પછી તાર બાપુ નો બોલાવતો અને રોતો ને એને ખોશી દઈશ આવડું આ.
હા, નો બોલાવીને લાવો એ તો
આની પેલા એના બાપુને બોલાવીને લાવ્યો.
વાંધો નહીં, વાંધો.
આની પેલા તું હારી ગયો તો ત્યારે તું તારા બાપાને બોલાવીને મને કાબરો કરી નાખ્યો તો ને આ તે તોય ધ્યાન રાખજે, નકર આ લઢો ઠોકીને મારી નાખી.
હા હા,
રેડી?
હો હો.
એક કઈ કહીને કહેતા નહીં ઘીરે જાય.
એટલે હવે ચાલુ કરો ને, જુગાર રમવાનું મોડું થાય છે.
હાલો,
હાલો હાલો,
ચાલુ કરો, અમેરિકા જ પત્તો મંગાવી કાઢવા જ પેલા.
ક્યાં છે? અરે વાહ,
હાર્યો.
ચીટિંગ નથી થતું ને એમાં?
નહીં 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 નહીં,
હા, થતું હોય છે તો ઉલાળ નાખશું.
હા હા,
આવું.
500 મોય.
હા,
હાલો. હા,
હાલ હું 1000 આવ્યો. હાલ
હું 1000 આવ્યો,
હાલ
હું 1000 આવ્યો.
હાલ, હું બધા આવ્યો.
હું બધા આવ્યો. હાલ
હાલ હું આપડા બધા.
હું ફોન આવ્યો,
હાલ હું ફોન આવ્યો
હું ગયો.
જો ને. હા એમ જોઈ દો તને એકા.
એટલે એ તણ એકા એ.
મારી બાઈને દવાખાને લઈ જવાનું હતું ને પૈસા બધા હારી ગયો છું.
હા,
હવે આનું કાંક કરવું જોઈશે
અરે શું કરી દીધી હવે?
અત્યારે.
હા,
હા ઘણા જીતી ગયો. આ સાથે તો પાર્ટી બની જવાની છે.
એટલે છોકરા આમ ઢોર વાળતા હો તો આનકોટ થી આનકોટ ગયા, ડોબાન પાડાન બકરાન.
દાદા, લાશ પડી.
ક્યાં એટલે મર્ડર કરી નાખ્યું.
હેલો CID, અહીં એક ખૂન થઈ ગયું છે, અહીંયા મર્ડર થઈ ગયું છે. બાપા તમે આવો, નકર અહીંયા અમારું કરી નાખ.
ક્યાં ખૂન થઈ ગયું હે?
જંગલમાં ખૂન થઈ ગયું છે.
ક્યાં જંગલમાં? જંગલનું લાઈવ લોકેશન આવવા દો.
તમને સર લાઈવ લોકેશન હું મોકલું છું, તમે જલ્દી આવજો.
અભિજીત, આમાં લાઈવ લોકેશન ક્યાં આવે?
હા એસીપી સાહેબ, આયો હાલો લાઈવ લોકેશન જોઈ લેવી. હા એસીપી,
અભિજીત, આમાં લાઈવ લોકેશન કોઈ
એસીપી સાહેબ, આમાં તો જંગલમાં બહુ ઊંડું છે.
ચાલો જ આવી.
હાલો
પંકજ, દયા તૈયાર થઈ જાઓ. ચાલો હવે આપણે નીકળવાનું છે.
હાલો સર, આવી ગયા.
આવી ગયા સર, હાલો આવી ગયા.
દયા, હથિયાર લઈને લોકેશન ઉપર જતા રહ્યો. અભિજીત, અને મને થોડુંક ઝાડે જેવું થઈ ગયું છે એટલે ત્યાં તમે જોતા આવો
વાંધો નહીં, આપણે એને સોલ્વ કરી નાખી.
કાંઈ વાંધો નહીં સર, એને સીવીને હાલો.
એમે જોઈને ત્રણ જણા.
અને હું થોડોક આરામ કરી લઉં.
વાંધો નહીં.
હાલો.
ये तो टट्टी है।
भाई ये सांप बना दे, सांप ऐसे लहरा लहरा क्यों नहीं है, लहरा ये લોકેશન આવી ગયું, લોકેશન આવી ગયું તમારું.
આને નેટ ચોટી ગયું. કોને CID બનાયા?
હાલો આગળ આગળ
નેટ ચોટી ગયું.
આગળ જાવ જો, આગળ છું. એકલા માટે આ બાજુ, આ બાજુ.
નાનું ક્યાં લોકેશન હતું તે વાતું કરો છો?
અભિજીત, લોકેશન ચાલુ હે.
Location sir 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 sir, આવા આને મને કોઈ બનાવે CID?
આ હું કેસ સોલ્વ કરશે? લોકેશન બતાય.
લોકેશન સર આયનું છે અને આ આમ લઈ જાય. આને કોને CID લીધા?
આ નેટ ચોટી ગયું તું પણ.
ફોન નવા લઈ લ્યો.
હાલો, એને કાઢ નાખશું ઓલી વખતે. હાલો
હાલો.
હાય દયા.
Tecnologia! Tecnologia! Tecnologia!
Abhijit, ફરી જાઓ બધા.
સર, આવી ગયું લોકેશન.
હા,
પૂજી ગયા, પૂજી ગયા, પૂજી ગયા, પૂજી ગયા.
બતાવો તો. હાલો ગોતો ઓલાને, ક્યાં મરી ગયો હે ભૂત?
હાલો હાલો
એટલે તમે હવાનું ખાવા નથી દીધું.
સર, તમને પગાર નથી દેવાનો. જો સર, અહીં આગળ જવાનું છે.
હા
હા, અહીંયા આગળ છે લોકેશન છે. આ કેળો બેઠો છે. આ કેળા, શું હતું?
હાલો
આ ખૂન થઈ ગયું સાહેબ.
ક્યાં ખૂન થયો?
હાલો જોઈ લેવી.
જોઈ નો સર, એમાં રીજો ખૂની દાંત લાગે.
ગુંડા જેવો જ છે હો.
સર જોઈજો સર, મને ખૂની હાથ લાગે છે. આપણને હલવાડે નહીં. હા,
જોને આ પહેરીને આવી ગયો હે, લગભગ હાથ છે.
ગન તો છે સાહેબ, પણ ગોળીઓ ભૂલી ગયો.
સાહેબ આંકોર આંકોર
ઓલા ગોળિયા મારી દીજે.
સાહેબ, જો અહીં પડ્યો સાહેબ, અહીંયા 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 જો.
હાથ તો હાસુ છે હો. એ આગળ જામા મને રે હવે. આમ જાને.
અભિજીત,
હા દયા,
હવે આનું મર્ડર કઈ રીતે થયું એ કઈ સમજાતું નથી.
ચેક કરવું પડે સાહેબ.
અરે જો અહીંયા લાલ છે, અહીંયા લાલ છે, અહીંયા લાલ છે.
હા, પણ સાહેબ અહીંયા લાલ તો શ્રાવણ મહિનો આને એટલે છે.
પણ અહીંયા હાસુકલા કાંઈ પેલું છે,
હા, ના છે. હા છે છે.
આ તાજું લોહી છે.
હું ગોતો?
ખિસ્સા ચેક કરો, ખિસ્સા ચેક કરો.
હા છે તે નહીં સાહેબ, ખિસ્સામાં કાંઈ નહીં છો. હું લૂંટનો મામલો છે.
આ પડીને તો માથું ફાટી ગયેલું છે.
હમ સાહેબ એ બધું ઠીક છે, સપલ હારા હું લઈ લઉં
લઈ લે ઘડીક, આપણે કેમેરો બંધ કરી દીધો. લઈ લે, વાંધો નહીં, ખિસ્સા નાખી દે.
હવે આજુબાજુ જોઈ લેવી.
એક મિનિટ, એક મિનિટ. મને એવું લાગે છે અભિજીત, આનું હે ને મર્ડર આ પાણાથી કરેલું છે.
તો પણ સાહેબ લોહી તો હોય નહીં, તમને ક્યાં ખબર પડે?
એ લુસી, આ તો આસુ આસુ છે.
એ તો આ પીડ્યો એટલે ઉડ્યા હોય, નાખી ગયો એ ખોટું જ બધું.
અરે ડોકું કાપેલું છે જો આમ.
ડોકો પાણી જ ન કપાય સાહેબ.
ડોકું પાણી નો ભાઈ.
તમને તે ખોટી પોસ્ટ આપીશ.
તો સબૂત છે ને, સબૂત ગોતો. હાલો ગોતો, હાલો ગોતો.
સબૂત હું ગોત લઉં. આ દાણા જોવો થોડો બોલાયો.
અભિજીત,
હા દયા,
ડોક્ટર શાહરુખ ફોન કરવો પડશે.
હવે આમ નામ કહીશું તે સબૂતે નહીં કોઈ દે કોડો.
હું ફોન કરી લઉં.
ઘા આ બહુ ઊંડો ઘા હો.
હાલો ડોક્ટર શાહરુખ,
હેલો હેલો હેલો.
હા જલ્દી આવો લોકેશન ઉપર.
સબૂત
હા હા, ખૂન થઈ ગયું છે. ઓકે, 5 મિનિટમાં આવો. હાલો.
A few moments later.
વાહન અહીંયા ઘણા પીડ્યા છે ને ક્યાં છે? લેવું જાવ એ બધું.
એટલે આ મજો અહીંયા કણે શું કરવા આવ્યા છે જંગલમાં એટલું બધું ઊંડા?
અભિષેક, આને પાણીથી મારી નાખ્યો હે.
હા દયા, હા, પાણો ગોતવો પડશે ને.
ભાઈ હમણાં એક લાફો ઠોકીશ ને આ પાણી મર્ડર થાય
તો શેનથી થાય?
એ કાંઈક બીજું હશે. જોવો જો, અહીંયા તમારા બાપને મને દાણા જોવા બોલાયો છે, હું જોઈ દઈશ હમણાં.
હશે હશે.
હશે હશે ભાઈ, હશે
અને ક્યાં ગયો ઓલો આમ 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 કરે, ક્યાં ગયો ઈ તમારો સાહેબ?
એને ઝાડા થઈ ગયા.
ઝાડા થઈ ગયા?
હા,
એને લાવો તો અહીંયા પછી મને આમ આમ થશે.
હશે. હવે હાલો, હમણાં બોલાવી લઈ. હાલો,
હાલો ચેક કરી દઉં.
કાન કાપીને જોવો તો અંદર હે કઈ?
ના ના, આને કાંક સરી મારેલી છે.
હે શરીર તો આ છે ને,
શેરી તો છે નહીં અહીંયા.
હે તો સરી ગોતવી પડશે.
પાનો પડ્યો શરીર.
સરી ફિંગરપ્રિન્ટ મળવા જોઈશે પેલા.
અભિષેક, ગોતો, તલાશી લ્યો, જાઓ તો.
પંકજ, તું આઈન પગો, તું આઈન પગો, તું હાલ.
હા ભાઈ, ગોતવાનું છે ને, આપણે શું કહીશું બીજું?
એ પંકજ, અહીંયા ચેન પડે તાર
હા, આપણે બેનો ભાગ લે તારે આ છે નહીં.
ચેનમાં ભાગ.
હા, આપણે આ રીતે દયા રહ્યો ને, એ શિપિંગ કરે છે, પગાર પૂરો દેતો નથી ને કામ કરાવે આખો દી.
હે, આપણે એની ચેન ખોલી લઈશું. હાલો, બીજું કઈ, બીજું કઈ ચેન જ નહીં મેળાવે.
ગોતી ગોતી બધું.
અહીંયા લોહીના સાટા પીડેલા. હું આઈન પકા કઈ છે, અહીંયા ગયા છે.
સર સાકુ સાકુ લઈ લો લઈ લો લઈ લો.
આને સાકુ જડી દયા, સાકુ મળે લોહી વાળી.
આવા જો, એક લેતો.
ડોક્ટર.
હાથે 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 ફિંગરપ્રિન્ટ લેવાની હોય, ફિંગરપ્રિન્ટ નકર પછી ઓલો આમ આમ કહેશે, આમ આમ પછી કહેશે આ મારી માથા હો થશે.
અલે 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 સર, પણ હાલો,
હવે મારે શું કરવાનું?
મોજા પહેરવાની ખબર પડતી દયા.
મોજા પહેરવાની નથી ખબર પડતી?
પણ મોજા સાહેબ એસીબી પ્રદ્યુમનને ઝાડા થઈ ગયા હતા, તમે પાટા બાંધ્યા.
તો પાટા બાંધે મોજે છે, બીજા મોજા નથી
હા, તો શું કરું? બીજા નતા.
નાખો એને, નાખો એને.
ના. દયા, હવે આમ તો આ ખૂની નહીં જડે, તમે આને લેબમાં મોકલી દો અને તમે ખૂનીને ગોતો જાઓ,
હાલો, તમે એને એક જણા જાઓ અને લઈને લેબમાં પુગાડો, ફોરેન્સિક લેબમાં. આપણે એને ખૂનીને ગોતી. હાલો
અને હું લેબે જાઉં છું.
અભિષેક, ગોળીઓ કઈ ગયો?
હા દયા, હા અહીંયા રહ્યો. હાલે
સાહેબ, મારી ફૂલ પાછી જરૂર. તમે જોયું કઈ કોને ખૂન કર્યું? કઈ જોયું તમે?
એ જેવું તું યાદ છે,
હું યાદ શું છે તમને?
એનું ચિત્ર જેવું તેવું યાદ છે, એનું શહેર
તો તમે કેસ બનાવી શકો.
જેવું તેવું બનાવી ગયું.
જાઓ તો લેતો હાલ કેસ નહીં.
કેસ બનાવો.
હાલો સાહેબ.
વાહ વાહ વાહ, આવા જ વાળ હતા ને? કમ્પ્લીટ સેમ ટુ સેમ આવો હતો. વાંધો નહીં અભિષેક.
હા દયા.
આ છે ને, આ ફોટો અને બધી બતાવો અને આની તપાસ કરો, આ છે ક્યાં, આને કોઈ ઓળખે છે? બરોબર? અને ભાઈ, તમે હવે છૂટા, તમને જરૂર પડશે તો ફોન કરશું.
હાલો જાય.
વાંધો નહીં સાહેબ.
હાલો, આપણે એને તપાસ કરવી. હાલો.
હવે આને ક્યાં ગોતશું દયા સર?
હા ભાઈ, પૂછી લઈએ.
હા ભાઈ, ભાઈ જોવો તો આ આદમીને તમે કે જોયો?
બે આદમી હતા.
હા.
એક આમ ધાર કોઈ ગયા.
આવો હતો, આવો આદમી હતો એક. હા, તાર બાજુ. હા.
હા.
એ સાઈડ ગયા ને ટૂંકમાં. હાલે હાલે. ઓલા ભાઈ હે ને સામે કીધેલું છે. હા હા, હાલે.
આમાં આટો મારી.
હા, લગભગ આમાં હશે.
હાલો.
જોઈ લ્યો, હાલો. આ સાઈડ જાઓ.
પંકજ અહીંયા કૂતો છે.
હા, આ જ છે. બોલ, કોણ મળ્યા પૂરી?
સાહેબ, હું નતો.
તો કોણ હતું?
હું નતો સાહેબ.
કેટલા જણા હતા તમે?
તમે સાહેબ બે જણા હતા, મારતા નહીં.
હાલો, બતાવો ક્યાં છે ઈ, હાલો.
ભાઈ બતાય.
તો કોણ હતું તારી હારે? કોણ હતું? અરે કોણ હતું? કોણ હતું?
ભાઈ લાફો માર્યા ને.
સાહેબ, હું સર કહી દઉં છું.
કઈ દે.
એક ભાઈ હતા, પાર્ટનર હતો મારો.
હાલ, મને લઈ જાય ને ભાઈ, હાલ.
હાલ.
ક્યાં છે હવે? ક્યાં છે? ઈ સાઈડ. હા, લઈ જાઓ.
おいおいおい、上に上がりゃ関係ねえ。おいおいおい、どけもども。
વાહ, ક્યા સીન હે.
કેમ મર્ડર કર્યો તે? મર્ડર કેમ કર્યો તે? કેમ મર્ડર કર્યો? તું નહીં બોલતા. મર્ડર કેમ કર્યું? હે, મર્ડર કેમ કર્યું?
અમારે મિસ્ટર ગુજરાતી નામની ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું એ માટે મર્ડર કરી નાખ્યું.
નો હોય તો તું ઊભા રહ્યો.
હા.
હાલે ભાઈ, જે સબસ્ક્રાઇબ ન કરે ને બધાને મારી નાખજે. હવે ને તમે બે છૂટા. બાકી સબસ્ક્રાઇબ ન કરે બધાને.